આજે રવિવારની રજા છે, પણ આપણે ધોરણ છ ની કોમન એન્ટ્રન્સ પરીક્ષા આપવા માટે, એન્ટ્રન્સ ટેસ્ટ કોમન બધા માટે ફરજિયાત એક સરખી આખા ગુજરાતમાંથી પરીક્ષા લેવાના છે ધોરણ છઠ્ઠામાં જ્ઞાન સેતુ અંતર્ગત. અને એ પરીક્ષા આપી અને એમાં જે બાળક પાસ થશે, મેરિટમાં આવશે, એ બાળકને ખૂબ સુવિધાયુક્ત શાળાની અંદર ભણવા મળશે. અને એના આપણે શું ચલાવીએ છીએ? અલગથી વર્ગો ચલાવીએ છીએ. આજે રવિવાર છે, પણ તેમ છતાં આપણે ધોરણ પાંચના બાળકોને આજે આપણે આ ક્લાસીસ માટે બોલાવ્યા છે. ગઈકાલે શનિવારે આપણે નીચે આપેલી આકૃતિમાં ચોરસ કેટલા છે તેની ગણતરી કરો એ આપણે શીખ્યા, બરાબર? તો એનું ખાલી થોડુંક આપણે ચકાસી લઉં હું તમને. ગઈકાલે આપણે જે શીખ્યા એનું થોડુંક આપણે તમને તાજું કરાવી દઉં. ચાલો, વર્ગ અને વર્ગમૂળ. તો અહીંયાથી હું પૂછીશ, ચાલો, એકનો વર્ગ કેટલો? જેને આવડે એ ઊંચી આંગળી કરે. હા, એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ ત્રણ નો વર્ગ છ, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ.
એક, ચાર, છ, છ, નવ, સોળ,
ચાલો પ્રેમિકા, પાંચ નો વર્ગ પચીસ.
પચીસ,
સરસ. ત્રણ નો વર્ગ છ નથી થતો. વર્ગ એટલે એ જે સંખ્યાને વર્ગ એટલે બે વડે ગુણવા, બે બે વખત ગુણવાની. દાખલા તરીકે ત્રણ નો વર્ગ છે ગૌતમ, તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ થાય, બરાબર? સરસ. તો આપણે ગઈકાલે કોઈ આકૃતિ છે એ આકૃતિમાં ચોરસ કેટલા આપેલા છે એ આપણે શીખ્યા. પણ એ આકૃતિની અંદર આડવા ચોરસ અને ઊભા ચોરસ ની સંખ્યા સરખી હોય ત્યારે આપણે શું કરતા હતા કે જેટલા ચોરસ છે, જેટલા ખોના છે એના આપણે શું કરતા હતા? વર્ગ કરતા હતા. દાખલા તરીકે ત્રણ ખોના છે, આડવા ખોના ત્રણ અને ઊભા ખોના ત્રણ, તો આપણે શું કરતા હતા? એક નો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ. પણ આજે આપણે એક નવી રીત શીખવાની છે. એક બાજુ પાંચ ચોરસ છે અને બીજી બાજુ ચાર ચોરસ છે. આવું જ્યારે હોય ત્યારે આપણે કઈ રીતે આકૃતિમાં ચોરસ શોધવાના છે? તો અહીંયા જુઓ તમે, અહીંયા જુઓ, આ એક આકૃતિ છે. આ આકૃતિની અંદર આપણે ચોરસ શોધવાના છે. શું શોધવાનું છે?
ચોરસ.
હવે તમને એમ કે આમાં તમે કેટલા ચોરસ છે ગણો, એક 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 એમ ગણવા જઈએ તો અમને બે ત્રણ કલાક થાય તો અલગ એનો જવાબ આવે નહીં. પણ એના માટે એક એની શોર્ટકટ રીત છે, ટૂંકી રીત, બરાબર? દાખલા તરીકે કેલિયા ભે જવું છે આપણે હમણાં, તો ઘણા લોકો કેવું કરશે, અહીં રોડે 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 થી છેક પ્રેમિકાના ઘરને એમ થઈ અને પછી કેલિયા ભે જાય.
સર, ટિફિન મગાવું?
કેલિયા ભાઈ જશે, બરોબર? જ્યારે અમુક લોકો એવા હશે કે છેક અનિલના ઘરને એમ થતા અને સીધા કઈ જશે, સીધા અહીંયા કેલિયા ભાઈ જતા રહે. શોર્ટકટ કી, એને શું કહેવાય? શોર્ટકટ કી, બરોબર? અહીંયા આપણે શોર્ટકટ કી શીખવાની છે. દાખલા કે અહીંયા ખોના આપણે ગણી લેવાના છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરોબર? કેટલા આડવા ખોના કેટલા થયા?
પાંચ,
બે જરીક વાર બે. ઊભા ખોના કેટલા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. હવે જો અહીંયા બંને બાજુ ચાર ચાર કોલમ હોય તો આપણે શું કઈ રીત અપનાવતા હતા કે એક નો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ એવું કરતા હતા. પણ એક બાજુ પાંચ કોલમ છે અને બીજી બાજુ કેટલા છે?
ચાર,
ચાર કોલમ. એટલે આપણે શું કરવું પડશે? તો કે હવે એની રીત બદલાય છે, પેલી વર્ગવાળી રીત નથી. હવે આપણે શું કરવાનું છે કે વધારે વધારે કેટલી સંખ્યા છે, કેટલા કોના છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો મોટા મોટી સંખ્યા કઈ છે આમાં? પાંચ. કેટલી છે?
પાંચ,
પાંચ. હવે શું કરવાનું છે ખબર? પાંચ માંથી એક બાદ કરી દઈએ, પાંચ થી નાની સંખ્યા કઈ?
ચાર,
ચાર. તો એની વડે એને ગુણાકાર કરવાનો છે. પાંચ, પાંચ થી ઓછી એક સંખ્યા કઈ? તો કે ચાર, એને ગુણવાની છે. વત્તા ચાર અને ચાર થી નાની સંખ્યા કઈ?
ત્રણ,
ત્રણ, બરોબર? એનો આપણે ગુણાકાર કરવાનો છે. વત્તા ત્રણ અને ત્રણ થી નાની સંખ્યા કઈ?
બે,
બે. વત્તા બે અને બે થી નાની સંખ્યા એક.
એક,
ઓકે, સમજણ પડી ગઈ? હવે આપણે આ જે કૌંસમાં આપેલા સંખ્યાના ગુણાકાર છે એ ગુણાકાર કરીને એનો આપણે શું કરી દેવાનો છે? સરવાળો કરી દેવાનો છે. જો પાંચ ચોક વીસ વત્તા, હવે હું પૂછીશ તેને જવાબ આપવાનો, ચાર તરી ચાર તરી બાર.
વીસ,
ઓકે, ચાલો જયશ્રી ત્રણ દુ છ, સરસ.
છ,
ચાલો ભાવના બે એકા બે, બરાબર?
બે.
હવે આપણે શું કરવાનું? તો કે વીસ, બાર, છ અને બે, આનું શું કરવાનું છે?
સરવાળો, સરવાળો.
શું કરવાનું? તમને ડાયરેક્ટ સરવાળો આવડી જાય તો ઘણું સારું, અને જો ડાયરેક્ટ નહીં આવડે તો તમારે શું કરવાનું? ઊભો સરવાળો કરી દેવાનો. પણ અહીંયા નાની સંખ્યા છે એટલે આપણને આવડી જશે. વીસ માં બાર ઉમેરીએ તો બત્રીસ થાય, બરાબર? બત્રીસ માં છ છ ઉમેરીએ તો કેટલા થાય? બત્રીસ માં છ ઉમેરીએ તો કેટલા થાય?
ઓગણચાલીસ,
બત્રીસ માં છ ઉમેરીએ તો કેટલા થાય? આડત્રીસ. કેટલા થાય? આડત્રીસ. આડત્રીસ માં બે ઉમેરીએ તો પ્રેમિકા ચાલીસ.
ચાલીસ,
કેટલા થાય?
ચાલીસ,
ચાલીસ. તો અહીંયા આ આકૃતિની અંદર ટોટલ ચાલીસ ચોરસ હશે. કેટલા ચોરસ હશે?
ચાલીસ,
ચાલીસ ચોરસ હશે. અહીંયા શું કરવાનું? જે બાજુ મોટી સંખ્યા છે એને પહેલી પકડી લેવાની છે. અહીંયા આપણે પાંચ મોટા છે એટલે પાંચ ને આપણે પકડી લીધા.
પાંચ થી નાની સંખ્યાને ગુણાકાર કરો તો કે પાંચ ચોક વીસ. ચાર થી નાની સંખ્યાના ગુણાકાર કરો તો ચાર તરી બાર, બરાબર? ત્રણ થી નાની સંખ્યા વડે ગુણાકાર કરો તો ત્રણ દુ છ. બે થી નાની સંખ્યા વડે ગુણાકાર કરો તો બે ગુણ્યા એક. આનો સરવાળો કર દો એટલા ચોરસ થાય, બરાબર? હવે તમને ખબર પડી ગઈ હશે કે આપેલી આકૃતિની અંદર ચોરસ કેટલા, એની આપણે બે રીતો શીખ્યા. બંને બાજુ જ્યારે સરખા કોલમ હોય ત્યારે આપણે શું કરવાનો છે? એનો દરેક સંખ્યાનો શું કરવાનો છે? વર્ગ કરવાનો છે અને એનો પછી સરવાળો કરવાનો છે, બરોબર? જ્યારે એક બાજુ ખોના વધારે છે અને એક બાજુ ઓછા છે, તો વધારેમાં વધારે ખોનાની સંખ્યા કઈ છે એ એની મોટી સંખ્યા ધ્યાને લઈ અને મોટી સંખ્યામાંથી નાની સંખ્યા ને ગુણવાની છે. દાખલા તરીકે પાંચ હોય તો પાંચ ને કેટલા વડે ગુણવાના? ચાર. પછી ચાર ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, બરોબર? અને એનો પછી સરવાળો કરી અને એ આપણે જવાબ આવશે, બરોબર? ચાલો લખી લો.